પાટણ જિલ્લાના રાધનપુર રવિધામ ખાતે આવેલ શ્રી નિયડ ચોત્રીસ પરગણા વણકર સમાજના આગેવાનોની મિટિંગ યોજાઈ હતી. તેની અંદર સમાજના અમુક લોકો દ્વારા સમાજની અંદર કુરિવાજો ઉત્પન્ન કરી સમાજના લોકોને હેરાન કરતા હોય તેવા આક્ષેપ લગાવ્યા હતા અને સમાજની અંદર કુરિવાજો દૂર કરવા માટે એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેની અંદર સમાજના તમામ ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વણકર સમાજની અંદર સમાજના આગેવાનો દ્વારા અમુક લોકોને હેરાન કરી કુરિવાજો તરફ ધકેલતા હોય તેવા સમાજના આગેવાનોએ આક્ષેપ કર્યા હતા. સમાજ દ્વારા સમાજની અંદર ભાગલા પાડવાની ચાલતી કામગીરી દૂર કરવા, સમાજની એકતા જળવાઈ રહે, સમાજ સંગઠિત બને અને તેના માટે રણનીતિ નક્કી કરવામાં આવી હતી. સાથે સાથે સમાજની અંદર બે ભાગ પાડી અમુક લોકો સમાજનો દુરુપયોગ કરતા હોય અને તેમના સામે ઠરાવ કરી કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવી તેવો ખુલાસો મંગાવવામાં આવ્યો હતો. સમાજને ભાગલા ન પાડવા સમાજના આગેવાનોએ અમુક સમાજના આગેવાનો ઉપર આક્ષેપ લગાવ્યા હતા.